ગુજરાતીઓના ઘરે સૌથી વધારે વપરાતું અથાણું એટલે કે આથેલા મરચાં, જેને રાઇટા મરચાં પણ કહેવામાં આવે છે, જે દરેકના ઘરે બને જ છે. તો ચાલો એકદમ ઝટપટ બની જાય એવી રેસીપી લઈને આવી છું. કોઈ પણ માથાકૂટ કર્યા વગર, એટલે એને સૂકવ્યા વગર તમને એકદમ ઝટપટ બનાવવું હોય તો તમે આ ટેકનિક યુઝ કરી શકો છો. હવે આગળ મરચાં લીધા છે બસો ગ્રામ, સરસ એને કાપી લેવાના છે. સરસ રીતે તમે આ રીતે કાપી લેશો તો નાના નાના ટુકડા કરવાના છે. તમે આખા મરચાંને પણ ભરીને આપણે આથી શકાય છે, પણ અહીંયા આગળ હું નાના નાના ટુકડામાં કરી લઈશ. તમે જોઈ શકો છો સરસ મજાનું આ રીતે કાપી લેવાનું છે. મરચાં મોરા લેવાના છે. તમારા નજીકમાં જો વઢવાણી મરચાં હોય તો તમારે એ જ ઉપયોગમાં લેવાના છે, ના હોય તમે કોઈ પણ મોરા મરચાં લઈ શકો છો. મરચાંને સરસ સમારી લીધા છે. હવે એક મોટા બાઉલની અંદર આપણે લેવાના છે રાઈના કુરિયા, જેને રાઈની દાળ પણ કહેવામાં આવે છે, બે ચમચી લેવાની છે. સાથે જ અહીંયા આગળ આપણે એક ચમચી મીઠું એડ કરી દઈશું. પછી એની અંદર આપણે એડ કરવાની છે અડધી ચમચી હળદર. ત્યાર પછી એની અંદર આપણે એડ કરવાની છે ચપટી હિંગ. હવે આ બધું તમારે મિક્સ કરવાનું છે. એની અંદર આપણે એડ કરવાનું છે સિંગ તેલ. સિંગ તેલ ના હોય તો કોઈ પણ તેલ એડ કરી શકો છો, જે બે મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે. સાથે જ આપણે આગળ ખટાશ માટે લીંબુનો રસ એડ કરવાના છે. તો તમે જોઈ શકો છો એકદમ ક્વિક છે રેસીપી. આપણે એને કંઈ આથવાની કે પલાળીને મરચાંને રાખવાની કોઈ જરૂર નથી. તમે આ રીતે જે મરચાં તમે આથશો તો તમે આરામથી દોઢથી બે મહિના તમે ફ્રીજમાં સ્ટોર કરી અને ખાઈ શકો છો. તમને ક્વિક રેસીપી જોઈતી હોય તમે આ રીતે બનાવી શકો છો. હવે અહીંયા આગળ મેં મિક્સ કરી અને પાછું બે મોટી ચમચી લીંબુનો રસ એડ કરી દીધો છે, જેનાથી ખટાશ પકડાશે અને આપણા જે મરચાં છે એકદમ સરસ રીતે અથાઈ જશે. અને હા, મરચાંમાં ફૂગ પણ નહીં આવે, ચીકાશ પણ નહીં આવે. તો બસ આ જ તમારે લીંબુનો રસ એડ કરવાનો છે. હવે મરચાં જે છે તે બધા જ એની અંદર એડ કરી અને સરસ મિક્સ કરવાનું છે. મિક્સ થઈ જાય એટલે તમારે એને પછી એરટાઈટ ડબ્બામાં ભરીને ડાયરેક્ટ જ ફ્રીજમાં સ્ટોર કરવાનું છે. તમે એને તરત તો ખાઈ શકો છો, પણ એને તમે બેથી ત્રણ દિવસ પછી ઉપયોગમાં લઈ શકો છો, જેથી સરસ હળદર, મીઠું, રાઈના કુરિયા બધું એક રસ થશે એટલે આપણા મરચાં ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે હું એને કાચની એરટાઈટ બોટલમાં ભરી અને સ્ટોર કરી દઈશ. ધ્યાન રાખવાનું છે, મરચાંને તમારે ફ્રીજમાં સ્ટોર કરવાના છે અને જ્યારે પણ તમે ખાવામાં ઉપયોગમાં લો તો બરણીને એકવાર મિક્સ કરી લેવાનું. અત્યારે તમને એવું લાગશે કે આ કોરું છે, પણ આપણે હળદર મીઠું નાખ્યું છે, લગભગ અડધો જ કલાકમાં એમાંથી પાણી છૂટશે, એટલે તમારા જે મરચાં છે તે અંદર એકદમ સરસ રીતે પ્રિઝર્વેટિવનું કામ કરશે, જે લીંબુ આપણે નાખ્યા છે ઉપરથી તે. તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું આપણે એક આવા જ નવા વીડિયો સાથે. ત્યાં.